સીતારામની જય શ્રી કૃષ્ણ, બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. આજે આપણે બનાવીશું ટેસ્ટી એવી બાજરી મેથીની ક્રિસ્પી પૂરી, જે તમે ચા સાથે નાસ્તામાં તેમજ બહારગામ જવું હોય ત્યારે આઠથી દસ દિવસ સુધી સ્ટોર કરી શકો તેવી આજે આપણે મેથી બાજરીની ક્રિસ્પી પૂરી બનાવીશું. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. તો બાજરી મેથીની પૂરી બનાવવા માટે આપણે અહીંયા એક બાઉલ લઈ લીધું છે. એમાં આપણે એક કપ બાજરીનો લોટ એડ કરીશું. અહીંયા જે આપણે રોટલા બનાવવામાં ઉપયોગ કરતા હોય એ જ લોટ લઈ લીધો છે. બાઇન્ડિંગ માટે આપણે અડધો કપ જે રોટલીનો લોટ હોય છે એ આપણે એડ કરીશું. હવે અડધો કપ ઝીણી સુધારેલી મેથી એડ કરીશું. અહીંયા આપણે પાનનો જ ઉપયોગ કર્યો છે, અહીંયા દાંડલાનો ઉપયોગ આપણે નથી કરવાનો. અહીંયા મેં એકદમ ઝીણી સુધારીને અડધો કપ મેથી લઈ લીધી છે, એ એડ કરીશું. હવે એમાં એક ચમચી આખું જીરું એડ કરીશું. એક ચમચી આપણે અજમો લઈ લીધો છે, એને આપણે હાથ વડે ચોળીને એડ કરી લઈશું. એક મોટી ચમચી સફેદ તલ લઈ લીધા છે, એ એડ કરીશું. અહીંયા પૂરીમાં સફેદ તલનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. હવે એમાં સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરીશું. અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર અને બે પિંચ જેટલી આપણે હિંગ એડ કરીશું. એક ચમચી જેટલું આપણે મોણ એડ કરીશું. હવે લોટ બાંધવા માટે અહીંયા મેં મીડિયમ ખાટી છાશ લીધી છે, એનીથી આપણે છાશથી લોટ બાંધવાનો છે. અહીંયા તમે છાશ ન હોય તો બે ચમચી દહીં પણ એડ કરી શકો છો. તો હવે થોડી થોડી છાશ એડ કરીને આપણે એનો લોટ બાંધી લેવાનો છે. તો પહેલાં આપણે બધું સરસ રીતે મિક્સ કરી લઈશું અને પછી થોડુંક થોડુંક છાશ એડ કરીને આપણે રોટલી કરતાં થોડો કઠણ લોટ બાંધીને તૈયાર કરી લઈશું. અહીંયા પૂરીને તમે દસથી બાર દિવસ સુધી સ્ટોર કરીને રાખી શકો છો. તો અહીંયા એક કપમાં ત્રણ ચમચી જેટલી છાશ આપણી બચી ગઈ છે લોટ બાંધવા માટે. તો હવે આમાં થોડાક ટીપા આપણે તેલના એડ કરીને સરસ રીતે એને ચીકવી લઈશું. તો આને આપણે આજે વણીને નથી બનાવવાની, કાગળ ઉપર આપણે પ્રેસ કરીને બનાવવાની છે. તો આ રીતે થોડુંક તેલ એડ કરશો એટલે ચોંટશે નહીં અને કાગળ હારેથી સરસ રીતે ઉખડી જશે. તો લોટ આપણો સરસ રીતે બંધાઈને તૈયાર છે. તો લોટમાંથી આપણે એક સરખા લુવા બનાવીને તૈયાર કરી લઈએ. અહીંયા તમારે જેટલી નાની મોટી બનાવી એ પ્રમાણે લુવા તૈયાર કરી લેવાના. તો આ રીતે હું લુવા તૈયાર કરી લઈશ.
તો બધા લુવા બનીને તૈયાર છે. તો હવે આપણે પૂરી તૈયાર કરી લઈએ. તો અહીંયા આપણે પાટલી લઈ લીધી છે. તો એની ઉપર આપણે કાગળ રાખી દઈશું. અહીંયા કાગળ મેં થોડુંક તેલવાળું ગ્રીસ કરી લીધું છે. તો એની ઉપર આપણે લોટનો રૂવો રાખીશું અને એની ઉપર આપણે બીજું કાગળ રાખીશું. અને આ રીતે તમે વાટકી અથવા બીજું કોઈ પણ વાસણ લઈને આ રીતે પ્રેસ કરીને પૂરી બનાવી શકો છો. આ રીતે એકદમ સરળ રીતે પૂરી બનાવીને તૈયાર કરી શકો છો. તો આ રીતે આપણે થોડીક જાડી પૂરી તૈયાર કરી લઈશું, બહુ પાતળી આપણે નથી બનાવવાની. તો આપણે પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે એને આપણે કાણા પાડી લઈશું, જેથી કરીને તળતી વખતે ફૂલાય નહીં. તો આ રીતે આપણે એને થોડા કાણા પાડી લઈશું. તો એકદમ સહેલી રીતે આપણે પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ જ રીતે આપણે બીજી પણ બનાવીને તૈયાર કરી લઈશું. તો પૂરીઓ આપણી બધી વણાઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે આને આપણે તળી લઈશું. તો તેલ આપણે ગરમ થવા મૂકી દીધું છે અને તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે પૂરી એડ કરી લઈશું. અહીંયા જેટલી સમાય એટલી પૂરીને આપણે એડ કરી લેવાની છે. અને બંને બાજુથી આપણે સરસ રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાની છે. તો પૂરી તળાઈને ઉપર આવે પછી આપણે એને પલટાવીશું. તો તમે જોઈ શકો છો થોડી જ વારમાં પૂરી આપણી તળાઈને ઉપર આવી ગઈ છે. તો હવે આપણે એને પલટાવી લઈશું અને બંને બાજુથી આપણે એકદમ સરસ રીતે ક્રિસ્પી કરી લેવાની છે. તો ફેરવી ફેરવીને બંને બાજુથી આપણે સરસ રીતે ક્રિસ્પી કરી લઈશું. તો બેથી ત્રણ જ મિનિટમાં આપણી પૂરી એકદમ સરસ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે અને એકદમ ક્રિસ્પી બની ગઈ છે. તો હવે એને આપણે કાઢી લઈશું અને આ જ રીતે આપણે બીજી પણ તળીને તૈયાર કરી લઈશું.
તો આપણે બધી પૂરી તળાઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે એક ડીશમાં સર્વ કરી લઈશું. તો આપણી સરસ મજાની બાજરી મેથીની પૂરી બનીને તૈયાર છે. અને તમે ચા સાથે ખાઈ શકો છો અને એકદમ ક્રિસ્પી બની છે. તો આ રીતે એકવાર જરૂરથી બનાવજો. અને વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી આજની રેસીપી કેવી લાગી.